એ એ આ તો સોરઠ સોરઠ ધરાય અમારી જગ જૂની, અને એમાં ગઢરે જૂનો ગિરનાર, પણ આવા હવજ હવજડા હેંજણ પીવે. અરે એવો ન મનાય હોય નર ને નાર.
હે જોને સોરઠ ધરાય મારી જગ જૂની, ગઢ જૂનો ગિરનાર, હાવજ હાવજડા હેંજણ પીવે, હે એના ન મણાય નરને નાર.
એ આ કાઠિયાવાડમાં કોક દી અને તું તો ભૂલો પડલે મારા ભગવાન, પણ થાને થાને મારો મોઘેરો મહેમાન. અરે તારું સ્વર્ગે ભૂલાવી દઉં સાંભળા.
હા, વનરાજભાઈ ની મોજ. હા.
જોને સોરઠ ધરામાં સંસરો એનો ગઢ ગિરનાર, પણ નાયો નહીં નાયો નહીં દામોકુંડ રેવતી, હે અરે રે એનો એ રે ગયો.
આ દ્વારિકામાં જઈ તારો દી ફેરો, આલે વાલા તે તો ખબરો એનો લીધી અમારી કાય, પણ અમારા નાના પણ નાને નલા. અરે તું તો ભૂલી ગયો મારા ભગવાન.
તો મિત્રો આવી છે જો આ પરિક્રમાની મોજ, એક એક થી સળિયાતા મિત્રો અહીંયા ભેગા થઈ ગયા છે. એ નવા ભાવિ ભક્તો સાથે. હા, બધાને જય જય ગિરનારી, અલખ નિરંજન, હર હર મહાદેવ, જય ભોલે.
જય લખ નિરંજન, મહાદેવ મહાદેવ, જય ભોલે.
હા, અને જોરદાર કલાકાર છે ભાઈ શ્રી વનરાજભાઈ આહિર.
આહિર,
કયું ગામ તમારું?
રાજકોટ.
રાજકોટ થી. વાહ વાહ, રાજકોટ થી વનરાજભાઈ આહિર છે, એ આપણી યુટ્યુબ ચેનલ ની અંદર આવી ગયા છે. વાહ, વનરાજભાઈ નો ખૂબ ખૂબ આભાર વનરાજભાઈ. હા, જય ગિરનારી.
જય જય ગિરનારી.
સુંદર મજાના પ્રકૃતિના સાનિધ્યની અંદર ગરવી ગોદની અંદર હજારો ભાવિક ભક્તો છે એ આ પરિક્રમા છે તે કરી રહ્યા છે. આપ એનું લાઈવ દ્રશ્ય છે તે નિહાળી રહ્યા છો. જય જય ગિરનારીના નાદ સાથે હું તમને આ દ્રશ્ય છે ત્યાં અત્યારે બતાવી રહ્યો છું. જોઈ શકો છો, બાળકોથી માંડીને વયોવૃદ્ધ વ્યક્તિઓ તમામ આ ભવ્યથી ભવ્ય પરિક્રમા છે એ કરી રહ્યા છે. અસંખ્ય, લગભગ વાત કરીએ તો દસ થી બાર લાખ લોકો આ પરિક્રમા કરશે એવો અંદાજ છે એ કાઢવામાં આવ્યો હશે. આના તમને એ દર્શન કરાવું છું પરિક્રમાના, આપ જોઈ શકો છો. આજુબાજુ સુંદર મજાની વૈવિધ્ય સભર વનરાજી, એના પણ દર્શન થતા આપને જોવા મળે છે. આ પરિક્રમા દરમિયાન વયોવૃદ્ધ વ્યક્તિઓ પણ આપણે પરિક્રમા કરતા તમને જોવા મળે છે. અમારી સાથે છે તે દાદા છે, એ ઠેઠ મહેસાણા જિલ્લાની અંદરથી એ અહીં પરિક્રમા કરવા માટે આવ્યા છે. આ માડી પણ તમે જોઈ શકો છો, આટલું માથે વજન ઉચકીને આટલી વયોવૃદ્ધ ઉંમરે એ પણ અહીંયા પરિક્રમા કરવા માટે એ આવ્યા છે. આટલી ઉંમરે આ છત્રીસ કિલોમીટરની લાંબી પરિક્રમા કરવી એ કોઈ નાની સૂની વાત નથી. સીધો રસ્તો હોય તો તો કોઈ વાંધો નથી, પરંતુ ચાર ચાર ડુંગરાઓ ચડવા એ ઘણી અઘરી વાત છે. તમે જોઈ શકો આટલા વડીલો હશે એ પણ ઉત્સાહભેર આ પરિક્રમા છે એ કરી રહ્યા છે. યુવાનો પણ છે, જુદા જુદા જિલ્લામાંથી, મહુવાથી, તળાજાથી, મહેસાણાથી, અમદાવાદથી, રાજકોટથી આ વડીલો પણ અહીં પરિક્રમા કરવા માટે આવ્યા છે. બીજી એક વાત હું તમને અહીંયા જણાવી દઉં કે આ પરિક્રમા દરમિયાન તમારા મોબાઈલની અંદર નેટવર્ક એ ઝીણા બાવાની મઢીની આસપાસ આવે છે. ત્યારબાદ માળવેલ જે ઘોડી સૌથી ઊંચામાં ઊંચી ઘોડી છે એ ત્યાં ઉપર ટેકરી ઉપર પણ આનું મોબાઈલનું નેટવર્ક છે એ આવે છે. અને અંતે છેલ્લે વાત કરીએ તો ખોડિયાર ઘોડી અને એનું ચઢાણથી તમે નીચે ઉતરો એટલે તે વિસ્તારની અંદર મોબાઈલની અંદર નેટવર્ક આવે છે. બાકીના કોઈ પણ વિસ્તારની અંદર મોબાઈલ નેટવર્ક આવતું નથી. તો તમારા સ્વજનનો કોન્ટેક કરવા માટે આ ત્રણ સ્થળથી જ એ કોન્ટેક થઈ શકશે. અસંખ્ય શ્રદ્ધાળુઓ છે એ ગિરનારની પરિક્રમા એમ તમે જોઈ શકો છો, સુંદર પ્રકૃતિના સાનિધ્યને. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય જય શ્રી રામ.
જય
જય ગિરનારે, જય જય ગિરનારે, જય શ્રી રામ, જય શ્રી રામ, બોલો ચાઉન મની, જય ગિરનારે, અલખ નિરંજન.
જય જય ગિરનારી, જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય ગિરનારી, અલખ નિરંજન, જય ગિરનારી, જય ગિરનારી, જય જય ગિરનારીના નાદ સાથે લાખો શ્રદ્ધાળુઓ છે એ દર્શન કરવા માટે આવી રહ્યા છે, પરિક્રમા કરી રહ્યા છે. બાળકોથી માંડીને વડીલો તમામ એ આવી રહ્યા છે. જય જય ગિરનારી, જય જય ગિરનારી.
જય ગિરનારી.
દૂર દૂરથી. કયું ગામ તમારું?
રામરા.
હા હા, રામપરાથી. દૂર દૂરથી જો ભાઈ ભક્તો છે અહીંયા પરિક્રમા કરવા માટે આવી રહ્યા છે. દાદા પણ જો, દાદા કેટલી ઉંમર છે તમારી? વાહ વાહ. આ ઘોડીનું ઉતરાણ છે થોડુંક એ કઠિન છે, ખૂબ કાળજીપૂર્વક છે એ ઉતરવાનું, એટલે ધીમે ધીમે છે એ ભાવિ ભક્તો છે એ ઉતરી રહ્યા છે. તમે જોઈ શકો છો. પેલી ઘોડી હતી થોડી કઠિન ચડવા માટેની હતી. અહીંયા તમે જુઓ તો આ ઉતાર માટેનું છે અને તે થોડુંક કઠિન છે, કઠિન છે. છતાં પણ એકબીજા લોકો એકબીજાનું અનુકૂલન સાધીને ધીમે ધીમે છે એ ઉતરી રહ્યા છે. જોઈ શકો છો.
આ રોડ હારા થઈ ગયા ને, આવા તો જો આવા.
અસંખ્ય ભાવિક ભક્તો છે કે આ પરિક્રમામાં એ આવી રહ્યા છે દૂર દૂરના વિસ્તારોમાંથી. માત્ર ને માત્ર ગુજરાત જ નહીં પણ ગુજરાતના બહારના રાજ્ય મહારાષ્ટ્ર, રાજસ્થાનથી પણ ઘણા બધા લોકો છે એ અહીંયા આવ્યા છે, જેમનો મેં સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો. મુંબઈથી પણ અહીંયા આવ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો આ અગિયારસનો દિવસ એ ખૂબ જ મહત્વનો દિવસ હોવાથી અહીંયા આજે પરિક્રમા કરવા આવનાર શ્રદ્ધાળુઓ છે એ પુષ્કળ સંખ્યાની અંદર એ જોવા મળે છે. હૈયે હૈયું દળાય એટલું બધું માનવ મેરામણ અહીં ઉમટેલું આપને જોવા મળે છે.
ફોરેસ્ટ ખાતા દ્વારા પણ વિવિધ જગ્યાએ આવા સિમ્બોલ કે પોસ્ટર લગાવવામાં આવ્યા છે કે હિંસક પ્રાણીઓની અવરજવર વાળો વિસ્તાર હોવાથી કોઈ એકલ દોકલ વ્યક્તિએ ન ચાલવું, હંમેશા સમૂહમાં ચાલવાનો પ્રયત્ન કરવો, જેથી કરીને કોઈ અઘટિત ઘટના એ ન સર્જાય. ગયા વખતે જે દુઃખદ કરુણાતિકા સર્જાણી તેવી કોઈ ઘટના ન સર્જાય. તે આ સિવાય પથ્થરો પર પણ વિવિધ પ્રકારના સંદેશ એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા એ તમને લખવામાં આવ્યા છે, જેથી કરીને માણસની અંદર કે પબ્લિકની અંદર એ જાગૃતિ આવે. આ સિવાય ધૂમ્રપાન નિષેધ, એના પર સખત પ્રતિબંધ એ પણ લગાવવામાં આવ્યો છે. વિવિધ સ્થળોએ એ પેટ્રોલિંગ દ્વારા આ પણ તપાસ કરવામાં આવી છે. વ્યસન મુક્તિ, કોઈ પણ પ્રકારનો માવો, તમાકુ કે ફાકી ખાવા પર પણ સઘન પ્રતિબંધ છે અને સાથે સાથે જો કોઈ પકડાય તો એને કડક દંડ એ પણ કરવામાં આવે છે. એટલે આ બાબતની પણ ખાસ કાળજી રાખવી.
આવે છે એમ કરી.
કાઠિયાએ વાડમાં કોકદી અને તું ભૂલો એ પડ ભગવાન, પછી થાને અમારો મહેમાન, જેદી તને સ્વર્ગ ભૂલાવી દઉં શ્યામળા. આ સોરઠની ધરતી, ગરવી ગુજરાતની ધરતી, કાઠિયાવાડની ધરતી, અને જેની અંદર અનેક સ્થળો એવા છે જે રમણીય અને પવિત્ર સ્થળો છે. સમગ્ર ભારતની અંદર વાત કરીએ તો ત્રણ પરિક્રમા છે એ ખૂબ જ મહત્વની છે, જેની અંદરથી આ સૌથી મોટા મોટી પરિક્રમા એટલે ગરવા ગિરનારની જે liliprikrma છે, જે દર વર્ષે એ કારતક સુદ અગિયારસ થી પૂનમ દરમિયાન છે આયોજન કરવામાં આવે છે અને લાખો શ્રદ્ધાળુઓ છે એ આ પરિક્રમા કરીને ધન્યતા છે એ અનુભવે છે. આપ નિહાળી રહ્યા છો. આ વિસ્તારની અંદર એ મોટી નદી છે એ પસાર થતી હોવાને કારણે અહીંયા નદી પરથી એ પાણી પણ જઈ રહ્યું છે અને પુષ્કળ સંખ્યાની અંદર માણસો અહીંયા એ ભેગું થઈ ગયું છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ અહીં એ બોર્ડ મારવામાં આવ્યું કે ભાઈ અહીં મગરમચ્છ એ રહેતા હોવાથી, મગરનો નિવાસ હોવાથી પાણીમાં કોઈએ ઉતરવું નહીં, નહીતર ઘટિત ઘટનાઓ છે એ ઘટી શકે છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પણ અહીં તૈનાત છે. હું તમને આગળ એ નદીના પણ દર્શન કરાવું છું. લોકોએ સાવચેત થઈને સલામત રીતે આ પરિક્રમા છે એ પૂરી કરવી જોઈએ.
ના, નહીં નહીં.
તમારો ફોન મારો.